સોશિયલ મીડિયામાં ખુંપેલી આજની યુવા પેઢીને 1975થી 1977ની કટોકટી જેવા કાળખંડનું સ્મરણ કરાવવાનો પ્રયાસ પ્રસાર ભારતીના ચેરમેન અને પીઢ પત્રકાર એ. સૂર્યપ્રકાશે કર્યો છે. આખા દેશને વિરાટ જેલમાં તબદીલ કરતી કટોકટી 21 મહિના ચાલેલી, જેનો પ્રતિકાર અત્યારે ટોચના સ્થાને છે. કટોકટીનો પ્રતિકાર કરનાર જાગૃત લોકોની પેઢીનો આક્રોશ કોંગ્રેસ પ્રતિકારમાં રૂપાંતર પામ્યો અને બાકીની વાત ખુદ મોટો રાજકીય ઇતિહાસ છે. કટોકટી સામે લડત આપતી ભૂગર્ભ પ્રવૃત્તિ ચલાવનાર સંઘના એક પ્રચારક છેક સુધી પકડાયા નહોતા. તેમનું નામ નરેન્દ્ર દામોદર દાસ મોદી.
કોંગ્રેસના પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીએ 40 વર્ષ અગાઉ દેશમાં કટોકટી લાદી મૂળભૂત અધિકારોનું હનન કર્યું ત્યારે મીડિયા આલમની બુરી હાલત થયેલી. સેન્સરશીપને લીધે સરકારી અધિકારી મંજૂર કરે તેટલા જ સમાચાર છાપવાની અખબારોને ફરજ પડાયેલી. ઇન્દિરાજીનો વિરોધ કરનાર તમામને દેશ માટે ખતરારૂપ ગણાવી જેલ ભેગા કરવા મીસા નામે કાળો કાયદો પસાર કરાયેલો. લોકશાહીના ઇતિહાસમાં સૌથી કાળા પ્રકરણ તરીકે નોંધાયેલી કટોકટી વિશે પ્રસાર ભારતીના ચેરમેન એ. સૂર્યપ્રકાશે બે નમૂન પુસ્તક લખી આજની પેઢીને માહિતગાર બનાવવા મહેનત કરી છે.
It was the darkest hour for India's democracy because we slipped from being a vibrant democracy into a dictatorship. I believe I have written this book because I believe that every generation needs to know the story of the emergency.
આંતરિક સલામતી પર ખતરો હોવાનું કારણ આગળ ધરીને તત્કાલીન પ્રધાનમંત્રી ઇન્દિરા ગાંધીએ બંધારણની કલમ 352(1) હેઠળ કટોકટી લાદવાનો વટહુકમ રાષ્ટ્રપતિ ફખરુદ્દીન અલી અહેમદ પાસે બહાર પડાવેલો.
भाइयों और बहनों, राष्ट्रपति जी ने आपातकाल की घोषणा की है। इससे आतंकित होने का कोई कारण नहीं है। The President has proclaimed emergency. This is nothing to panic about.
કટોકટીનો સમયગાળો 25 જૂન 1975થી 21 માર્ચ 1977 સુધી, એટલે કે 21 મહિના જેટલો રહેલો. સોશિયલ મીડિયાના જમાનામાં જીવતી આજની પેઢીને અભિવ્યક્તિની આઝાદી ખૂંચવાઈ જવાનો અહેસાસ સુદ્ધા નથી, ત્યારે કટોકટીનો ઇતિહાસ તેમને જણાવવો જ પડે.
Those who are growing up in this age just cannot imagine that there was complete censorship on the press and there were restrictions of all kinds, that all our fundamental rights had been, that we had lost all our fundamental rights during those 21 months.
રાજકીય મહત્વાકાંક્ષાને લીધે લદાયેલી કટોકટીનો વિરોધ કરનાર તમામ રાજકીય વડીલને ઇન્દિરા સરકારે જેલ ભેગા કરેલા. જયપ્રકાશ નારાયણ, મોરારજી દેસાઈ, જ્યોર્જ ફર્નાન્ડીસ, અટલ બિહારી વાજપેયી, લાલકૃષ્ણ અડવાણી, ચંદ્રશેખર, મધુ દંડવતે, રામકૃષ્ણ હેગડેના જેલવાસને લગતી વિગતો એ. સૂર્યપ્રકાશના પુસ્તકમાં સામેલ છે.
ગુજરાતમાં પણ સંઘ અને જનસંઘના કાર્યકર્તાઓની મોટા પાયે ધરપકડ થયેલી, છતાં જનતા મોરચાની અહીં સરકાર હોવાથી લડત આપવી સંભવ બની હતી. સંઘના તત્કાલીન પ્રચારક નરેન્દ્ર મોદી પોલીસને હાથતાળી આપી ભૂગર્ભ લડતનું સંકલન કરતા રહેલા અને કટોકટી ઉઠી ગયા પછી સંઘર્ષમાં ગુજરાત નામનું યાદગાર પુસ્તક લખેલું. નાગરિક સ્વાતંત્ર્યને ગળે ટૂંપો દેવા માટે સંસદ પાસે કેવા કાળા કાયદા ઇન્દિરાજીએ પસાર કરાવેલા તેની વિગત નવી પેઢીએ ખરેખર જાણવા જેવી છે.
स्ट्रक्चर का जो जजमेंट आया, उसके बाद अब बहुत मुश्किल हो गया किसी को कॉन्स्टिट्यूशनली एक तानाशाही लाने के लिए हमारे देश में। और इंदिरा गांधी भी एक दिखाव के लिए वो कॉन्स्टिट्यूशन में जितना कर सकें वो करने के लिए प्रयास की, तो इसलिए 42nd amendment लाई थी।
આપણી લોકશાહીમાંથી નાગરિક સ્વાતંત્ર્ય, અભિવ્યક્તિની આઝાદી અને મૂળભૂત અધિકારોનો લોપ કરવા માટે કોંગ્રેસની કોશિશની વાત ઇતિહાસબદ્ધ કરવા માટે પ્રસાર ભારતીના અધ્યક્ષે ખૂબ મહેનત કરી છે. દૂરદર્શન સમાચાર, અમદાવાદ.